ઉદ્યોગપતિ અને ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટી દિનેશ કુંભાણીએ પાંચ ગામના ખેડૂતોને મદદ કરી. આજે બાદલપુરમાં એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પાંચ ગામના ખેડૂતોને સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માતૃભૂમિ ઋણ સ્વીકાર અંતર્ગત યોજવામાં આવ્યો હતો. અમદાવાદ સ્થિત ઉદ્યોગપતિ દિનેશ કુંભાણી ખેડૂતોને મદદ કરવા આગળ આવ્યા. તેમના ગામ બાદલપુર તેમજ પ્રભાતપુર, શેમરાળા અને સંખારાવદર ગામના આશરે 1200 ખેડૂતોને તેમના નુકસાનના વળતર તરીકે ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. જો કે આ સહાય સરકાર તરફથી થવી જોઈએ, એ કામ આજે દાનવીર કરી રહ્યા છે. આમ ખાસ જોવાનું રહ્યું કે હજુ સુધી સરકાર સર્વેનો ડોળ કરી રહી છે, ત્યાં આ દાનવીરે તો અસરગ્રસ્તોને સહાય ચૂકવી દીધી. પ્રતિ હેક્ટરે 11,000 રૂપિયાનો ચેક વિતરણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખોડલધામના વડા નરેશ પટેલ અને પરબધામના મહંત કરશનદાસ બાપુ પણ હાજર રહ્યા હતા. ચારેય ગામોના ખેડૂતોને ચેક દ્વારા કુલ આશરે 2 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવી હતી.
आज से 30 साल पहले हम लोग यहाँ से माइग्रेट हुए थे अहमदाबाद में। ये मेरा बादलपुर गांव है। बादलपुर बगल में प्रभातपुर है, बगल में साखड़ावदर, एक समरारा। ये चारे गांव को किसानों को ये जो बारिश में नुकसान हुआ था उसको मदद रूप होने के लिए मैंने एक संकल्प किया था, सभी किसानों को प्रति हेक्टर 11,000 रुपये की अनुराशि से मैं कुछ मदद रूप करूँ। ग्राम पंचायत से जो रिकॉर्ड आए थे वो रिकॉर्ड मुताबिक 1891 यानी मोस्ट प्रोबेबिलिटी 1900 आसपास हेक्टर का हम लोगों ने चेक बनवाया है और उसकी अनुराशि जो है 2 करोड़ से अधिक की राशि का हम लोगों ने आज चेक सभी फार्मरों को यहाँ पे देने का कार्यक्रम रखा गया है। फार्मर छोटे बड़े फार्मर मिला के मोर देन 1000 प्लस। देखो ये हमारे संस्कार है।